આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, આજે મારે એક મહત્વનું ચેપ્ટર શરૂ કરી અને પૂરું કરવું છે. મિત્રો, વાર્તાનો હેડિંગ ઉપરથી જ ખ્યાલ આવશે કે આ કોઈ એક વિદ્યાર્થીના અનુસંધાનની વાત છે અને આ વિદ્યાર્થી પણ બહુ ઊંચી પરીક્ષા આપવાના સંદર્ભમાં હોય એવા વિદ્યાર્થીની વાત છે કે જે કદાચ બહુ મોટી પરીક્ષા આઈએએસ કે અન્ય ક્લાસ વન કે ક્લાસ ટુની પરીક્ષા આપનારા માટે છે. કોઈ એક વિદ્યાર્થીના મનમાં પ્રશ્ન હતો કે આજે મારે પર્ટિક્યુલર આ ચેપ્ટર જે થોડું મોટું છે એ મારે શરૂ કરીને પૂરું કરવું છે, એવો વિચાર રાતમાં એને આવે છે અને એની માનસિક તૈયારી સાથે સૂઈ જાય છે અને બરોબર સવારે ઉઠે છે અને તરત જ એના મનમાં આવ્યું કે રાત્રે મેં નક્કી કર્યું હતું મારે આ ચેપ્ટર શરૂ કરવું છે, પણ જીવનમાં આપણા ઉપર ક્યારેક ક્યારેક આપણી જે ઉત્કંઠા હોય છે, આપણો જે ઉત્સાહ હોય છે, એને ક્યારેક આપણી આળસ છે ને રોકી દે છે. એટલે તરત જ એ યુવાનને વિચાર આવ્યો કે આજે બરોબર ઊંઘ આવી નથી અને આજે હું શરૂ કરીશ તો કોઈ દી પૂરું કરી શકીશ નહીં, એટલે આજનો દિવસ મારે જવો જોઈએ, આવતીકાલે હું આ રીતે ચેપ્ટર પૂરું કરીશ. અને એ સંતોષ સાથે એણે તે દિવસે શરૂ ન કર્યું. બીજે દિવસે રાત્રે ફરીવાર એનો એ વિચાર કે મારે એ ચેપ્ટર સવારે શરૂ કરી અને સાંજે પૂરું કરવું છે. ફરીવાર સવારમાં ઉઠે છે વહેલો, નાહી ધોઈને તૈયાર થાય છે, ત્યાં બરોબર સમાચાર આવે છે કે આજ તો વિશ્વ લેવલ ઉપરનો એક ક્રિકેટનો મેચ છે અને એ મેચ તો ક્યારેક જ આવે, તો આજે કદાચ ન કરું તેમાં વાંધો શું છે, અને મેચ થોડો પાછો આવવાનો છે. એટલે કે તે દિવસે પણ એમ કીધું કે આજે એક બી જવા દઈ, મેચ છે, હું આવતીકાલે કરવાનો પ્રયત્ન કરીશ. ફરી રાતે નિર્ણય લીધો કે આવતીકાલે તો મારે કરવાનું જ છે અને એ કરીને તૈયાર થયો. આજે તો એના મનમાં એમ હતું કે હવે તો કરવું જ છે, બધું જ કામ કરવું છે, પણ ક્યાં બારગામથી એના ત્રણ મિત્રો આવે છે અને એને એમ કહે છે કે ચાલ દોસ્ત, આપણે આજે ફરવા જવાનું છે. પેલો એ કહી શકતો નથી કે મારે આજે ચેપ્ટર સવારે પૂરું લઈ પૂરું કરવાનું છે, વાત નથી કરી શકતો. એટલે કે ચાલો આપણે આજે જઈએ, હવે મિત્રો થોડા કાયમ આવવાના છે, આજે આવ્યા છે તે એક દિવસ એના કરતાં મોડું, અને એ રીતે બરોબર એ ઓલું કરે છે અને ફરવા ચાલ્યો જાય છે અને પાછો આવે છે.
પાછા સાંજે આવી ગયા, પાછી એની એ વાત, રાત્રે સુવે, નક્કી કરે કે આવતીકાલે સવારે મારે આ પ્રકરણ પૂરું કરવું છે. ઉઠે છે અને ઉઠે છે ત્યાં બરોબર એની જે માતા હતા એ માતાની તબિયતમાં થોડો ફેર પડે છે. એવી તકલીફ નહોતી, પણ દવાખાને જવાની વાત હતી અને એને દવાખાને લઈ જવા માટે એના ભાઈ પણ હતો, એના ફાધર પણ હતા, એ લઈ જઈ શકે એમ હતું. પણ આ ભાઈએ ઉત્સાહમાં એમ કીધું કે ના ના, હું લઈ જાઉં છે, મારી માતા છે, મારે લઈ જવી જોઈએ નહીં છે એને, અને એ પોતે જાય છે. હકીકતમાં માતાને લઈ જવાની વાત નહોતી, પણ આજે હજી ચેપ્ટર શરૂ કરવાની માનસિકતા નહોતી અને એ ખરેખર શરૂ કરે છે એટલે કે જાય છે અને તે દિવસે પણ એ કરવાની શરૂઆત ન કરી. મિત્રો, આમ કરતાં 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 હું બધી વાત તો નથી કરતો, કોક દિવસ એનો માનો કે કોઈ અન્ય પ્રકારે એના ઘરની અંદર કોઈ તકલીફ પડે છે, કોઈક વાર એમ થાય છે કે આજે તો નથી જ કરવું, આજે મજા નથી, આજે ઉત્સાહ નથી, અને આમ કરતાં કરતાં મહિનાઓ કાઢી નાખનારા મેં અનેક વિદ્યાર્થીઓને જોયા છે. એક મહિનો નહીં, મહિનાઓ કાઢી નાખતા. મારે એમ કહેવું છે કે જીવનની અંદર તમે નક્કી જ કરો કે મારે આ કામ કરવું જ છે અને હું કામ કરીશ જ, તો તમે એક બાજુએ તમારા તમામ પ્રશ્નોને મૂકી દો. કોઈ પણ પ્રશ્ન અગત્યનો છે જ નહીં. તમારા માટે પરીક્ષા સૌથી અગત્યની છે, તમારા માટે પીરિયડમાં એ આખું કરી નાખવું બહુ અગત્યની વાત છે. અને એ રીતે ક્યારેક ક્યારેક તો વિદ્યાર્થી શરૂ કરે કે ચાલો શરૂ કરું, અને થોડુંક કરે કે એમ ત્યાં તો આ તો બહુ અઘરું લાગે છે, કાલે હું સાહેબ પાસે શીખીને પછી કરીશ. કારણો તો ગોતવા એ બહુ સહેલી વાત છે. અને મેં મારા જીવન દરમિયાન એવા પણ વિદ્યાર્થી જોયા છે કે જે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ દિવસ સુધી કારણો ગોતી કાઢે અને કામ શરૂ કરતા નથી. જિંદગીમાં સફળ થવા માટે માત્ર એક જ રસ્તો છે કે તમારી આળસને આત્મહત્યા કરાવો, આળસને આત્મહત્યા કરાવો. મિત્રો, આપણે આપણે આત્મહત્યા નથી કરવાની, આપણી આળસને આત્મહત્યા કરાવો, એટલે આપણી આળસ આપણામાંથી વહી જાય અને આપણે જીવનમાં એકદમ ઉત્સાહપૂર્વક કામ કરી શકાય અને જીવનમાં સિદ્ધિ મેળવવા, સફળતા પ્રાપ્ત કરવા અને કોઈ ઊંચા આસને પહોંચવા માટે માત્ર એક જ રસ્તો, જે નક્કી કર્યું એ સો ટકા કરો, એની પાછળ લાગી પડો, તનતોડ મહેનત કરો, જરૂરિયાત પડે તો કોઈનું માર્ગદર્શન લો, પણ અધૂરું ક્યારેય મૂકો નહીં, પૂરું જ કરો. એવી લાગણી આજે જો તમે નક્કી કરશો તો હું તમને ખાતરી આપું છું કે તમારા માટે આઈએસએસની પરીક્ષા પણ મુશ્કેલ નથી, ક્લાસ વન કે ક્લાસ ટુની પરીક્ષા પણ મુકે મુશ્કેલ નથી. કદાચ તમારે નીટની પરીક્ષા હોય તો એ પણ મુશ્કેલ નથી. કદાચ તમારે જીની પરીક્ષા હોય તો પણ મુશ્કેલ નથી. કોઈ પણ મોટી પરીક્ષા માટે માત્ર ને માત્ર તમારી પોતાની માનસિકતા અને દ્રઢ મનોબળની જરૂરિયાત છે. તમે નબળા હો તો પણ ભલે, તમે હોશિયાર હો તો પણ ભલે, તમે ગમે એટલા તેજ હો, તમારામાં ગમે તેટલી શક્તિ હોય, પણ જો તમે કોઈને કોઈ કારણસર કામને આગળ ન લઈ જતા હો તો મિત્રો, બહુ મોટી અપેક્ષા જિંદગીમાં ક્યારેય રાખતા નહીં. સૌને ધન્યવાદ.